હજ માટેના ફોર્મ ભરવાની મુદ્દતમાં એક અઠવાડિયાનો કરાયો વધારો. નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સત્ય ન્યૂઝ, હું છું પૂજા. ગુજરાત રાજ્ય હજ કમિટીએ હજના ફોર્મની મુદ્દતમાં ફરી એક વખત એક અઠવાડિયાનો વધારો કર્યો છે. હવે અરજદારો ઓનલાઈન ફોર્મ હજ કમિટી ઓફ ઇન્ડિયા મુંબઈની વેબસાઇટ ટ્વેન્ટી ગ્રે જી ઉપર તારીખ ત્રીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ રાત્રે અગિયાર વાગ્યે ઓગણસાઠ મિનિટ સુધી ફોર્મ ભરી શકશે, તેમ ગુજરાત રાજ્ય હજ કમિટીના અધ્યક્ષ ઇકબાલ સૈયદ અને I N ઘાંચીએ જણાવ્યું છે. અલ્પસંખ્યક બાબતોના મંત્રાલય હજ યાત્રીઓ માટે એક નવો નિયમ બનાવ્યો છે, જેમાં પાસઠ વર્ષથી વધુ ઉંમરના હજ યાત્રીઓને તેમની સાથે એક સાથીને લઈ જવા ફરજિયાત કરવામાં આવ્યું છે. નવી નીતિ હેઠળ જે લોકોની ઉંમર પાસઠ વર્ષ કે તેથી વધુ ઉંમર હશે, એવા હજ યાત્રીઓના નામ એકલા રિઝર્વ કેટેગરીમાં નોંધવામાં આવશે નહીં. આ વર્ષે સાઉદી અરેબિયાની ગરમીને કારણે હજ યાત્રીઓ માટે હજ યાત્રા ખૂબ જ મુશ્કેલ ગઈ હતી. આ દરમિયાન ઘણા મુસાફરોના મોત પણ થયા હતા. આવી સ્થિતિમાં મંત્રાલયે એક નીતિ બનાવી છે, જેથી વૃદ્ધ લોકોને મુસાફરી દરમિયાન મુશ્કેલીનો સામનો ન કરવો પડે. નીતિમાં એમ પણ કહેવામાં આવ્યું છે કે પાસઠ કે તેથી વધુ વયના હજ યાત્રીઓના સાથીની ઉંમર અઢારથી સાહીઠ વર્ષની વચ્ચે હોવી જોઈએ. નવી નીતિમાં એ પણ ઉમેરવામાં આવ્યું છે કે હજ કોટાનો સિત્તેર ટકા હજ કમિટી ઓફ ઇન્ડિયાની અંદર રહેશે અને બાકીનો ત્રીસ ટકા હજ ગ્રુપ ઓર્ગેનાઇઝેશનને આપવામાં આવશે. ગયા વર્ષની સરખામણીમાં આ વખતે ભારતીય હજ કમિટીના હજ કોટામાં દસ ટકાનો ઘટાડો કરવામાં આવ્યો છે અને એચજીઓનો હિસ્સો વધારવામાં આવ્યો છે. અગાઉ એચસીઓઆઈ પાસે એસી ટકા હિસ્સો હતો અને એચજીઓ પાસે માત્ર વીસ ટકા હિસ્સો હતો. વધુ અપડેટ માટે જોતા રહો સત્ય ન્યૂઝ.
હોમ એપ્લાયન્સીસની દરેક રેન્જ એક જ છત નીચે મેળવવાનું વિશ્વાસપાત્ર સ્થળ એટલે મ્યુઝિક ઇન્ડિયા, જ્યાં આપને માટે zero percent Bajaj Finance, credit card દ્વારા કેશબેકની સુવિધા છે અને હા, સરપ્રાઇઝ ગિફ્ટ તો ખરી જ. તો રાહ શેની જુઓ છો? આજે જ આવો જૂના અને જાણીતા મ્યુઝિક ઇન્ડિયામાં, ડૉક્ટર હાઉસની નીચે, હાલર road, Valsad. Phone number nine six three eight six five five zero one one.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.